નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ બે ભારતમાં બ્રિટિશ શાસન ઈસવીસન સત્તરસો સત્તાવનથી ઈસવીસન અઢારસો સત્તાવન તેના ભાગ બેમાં પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ આઠના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ બેના ભાગ એકમાં આપણે પચીસ પ્રશ્નોનું સોલ્યુશન જોયું. તો ભાગ બેમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર છવ્વીસ, ઈસવીસન સત્તરસો ને નેવું સુધી યુરોપીય દેશો ગળીનો પુરવઠો કયા દેશોમાંથી મેળવતા હતા? એ આફ્રિકન દેશમાંથી, બી આરબ દેશમાંથી, સી કેરેબિયન દેશોમાંથી કે ડી એશિયાઈ દેશોમાંથી? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી કેરેબિયન દેશોમાંથી. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ પાંચ સેકન્ડના સમય દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતમાં ગળીના ઉત્પાદનની કઈ પ્રથામાં છોડવા તૈયાર થાય ત્યારે કાપીને તેમને સીધા કારખાનામાં પહોંચાડવામાં આવતા? એ નારંગ, બી નીજ, સી પોલો કે ડી રેયતી? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી નીજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતમાં ગળીના ઉત્પાદનની કઈ પ્રથામાં ગળી તૈયાર થાય ત્યારે બાંધ્યા ભાવે કારખાનેદારને વેચવામાં આવતી? એ રેયતી, બી રિંક, સી નીજ કે ડી સ્નેડર? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ રેયતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ગળીના ઉત્પાદનની રેતી પ્રથા કોને વધુ લાભદાયક હતી? એ ગળીના દલાલોને, બી ગળીના ઉત્પાદકોને, સી ગળીના નિકાસકારોને કે ડી ગળીના કારખાનેદારોને? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ગળીના કારખાનેદારોને. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રીસ, કોના અસંતોષના કારણે ઈસવીસન અઢારસો ઓગણસાઠથી ઈસવીસન અઢારસો સાઠમાં વ્યાપક પ્રમાણમાં ગળીના રમખાણો થયા? એ ગળીના વેપારીઓના, બી ગળીના કારખાનેદારોના, સી ગળીના ખેડૂતોના કે ડી અંગ્રેજ કંપનીના અમલદારોના? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ગળીના ખેડૂતોના. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકત્રીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતમાં ક્યારે ગળીના રમખાણો થયા હતા? એ ઈસવીસન અઢારસો ઓગણસાઠથી અઢારસો સાઠમાં, ઈસવીસન અઢારસો સત્તાવનથી ઈસવીસન અઢારસો અઠ્ઠાવનમાં, ઈસવીસન અઢારસો સુડતાલીસથી ઈસવીસન અઢારસો અડતાલીસમાં અને વિકલ્પ ડી ઈસવીસન અઢારસો ત્રાણુંથી ઈસવીસન અઢારસો ચોરાણુંમાં. તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ ઈસવીસન અઢારસો ઓગણસાઠથી ઈસવીસન અઢારસો સાઠમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બત્રીસ, ગળી ભારતમાં કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? એ ઉત્તર ભારતનો, બી પૂર્વ ભારતનો, સી દક્ષિણ ભારતનો કે ડી પશ્ચિમ ભારતનો?
તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી પૂર્વ ભારતનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેત્રીસ, કપાસ ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? એ પશ્ચિમ ભારતનો, બી દક્ષિણ ભારતનો, સી ઉત્તર ભારતનો કે ડી પૂર્વ ભારતનો? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ પશ્ચિમ ભારતનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચોત્રીસ, ભારતમાં વેપારી પાકોના ખરીદ વેચાણમાં કોનો પ્રભાવ હતો? એ નિકાસકારોનો, બી વેપારીઓનો, સી દલાલોનો કે ડી અંગ્રેજ કંપનીનો? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી અંગ્રેજ કંપનીનો. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર પાંત્રીસ, ઓગણીસમી સદીમાં ભારતમાં રહેતા જનજાતિઓના સમૂહોમાં કયા એક સમૂહનો સમાવેશ થતો નથી? એ સંથાલ, બી મુંડા, સી ખાંડ કે ડી વાંસફોડા? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી વાંસફોડા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છત્રીસ, સંથાલ જાતિના આદિવાસી સમૂહો વર્તમાન ઝારખંડમાં ક્યાં રહેતા હતા? એ ગિરિડીહની આસપાસ, બી પારસનાથની આસપાસ, સી હજારીબાગની આસપાસ કે વિકલ્પ ડી લોહારદગાની આસપાસ? તો એનો જવાબ થશે વિકલ્પ સી હજારીબાગની આસપાસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાડત્રીસ, સંથાલ જાતિના આદિવાસી સમૂહો કયો વ્યવસાય કરતા હતા? એ ચામડા કમાવવાનો, બી પશુપાલનનો, સી વન્ય પેદાશો એકઠી કરવાનો કે ડી રેશમના કીડા ઉછેરવાનો? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી રેશમના કીડા ઉછેરવાનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આડત્રીસ, છોટા નાગપુરની આસપાસ કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? એ ખોડ, બી મુંડા, સી સંથાલ કે ડી કોયા? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી મુંડા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણચાલીસ, જેલમાંથી મુક્ત થયા પછી બિરસા મુંડાએ ફરીથી જનજાગૃતિ ચળવળ ક્યારે શરૂ કરી હતી? એ ઈસવીસન અઢારસો પંચાણુંમાં, બી ઈસવીસન અઢારસો સત્તાણુંમાં, સી ઈસવીસન અઢારસો અઠ્ઠાણુંમાં કે ડી ઈસવીસન અઢારસો નવ્વાણુંમાં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી ઈસવીસન અઢારસો સત્તાણુંમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાલીસ, મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા? એ લબાડિયા, બી મુંડા, સી ખાંડ કે ડી ખોટ? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ખોટ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર એકતાલીસ, અંગ્રેજ સરકારે બિરસા મુંડાની ક્યારે ધરપકડ કરી હતી? એ ઈસવીસન અઢારસો પંચોતેરમાં, બી ઈસવીસન અઢારસો એંસીમાં, સી ઈસવીસન અઢારસો પંચાણુંમાં કે વિકલ્પ ડી ઈસવીસન અઢારસો નવ્વાણુંમાં? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ સી ઈસવીસન અઢારસો પંચાણુંમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બેતાલીસ, વન ગુજ્જર અને લબાડિયા જનજાતિના સમુદાયો કયો વ્યવસાય કરતા હતા? એ ઘેટા બકરા પાળવાનો, બી ગાયો ભેંસો પાળવાનો, સી ઘોડા ઉછેરવાનો કે ડી ખેતી અને પશુપાલન? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી ગાયો ભેંસો પાળવાનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર તેતાલીસ, કુલુનો ગદ્દી અને કાશ્મીરનો બકરબાલ જનજાતિ સમુદાય કયો વ્યવસાય કરતો હતો?
એ રેશમના કીડા ઉછેરવાનો, બી કેસરની ખેતીનો, સી ગાયો ભેંસો પાળવાનો કે ડી ઘેટા બકરા પાળવાનો? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ઘેટા બકરા પાળવાનો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચુમ્માલીસ, નીચેના પૈકી કઈ બાબત બિરસા મુંડાના બચપણ સાથે જોડાયેલ નથી? એ ઘેટા બકરા ચરાવવા, બી અખાડાની રમતો રમવી, સી વાંસળી વગાડવી કે ડી ખેલકૂદની રમતો રમવી? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી ખેલકૂદની રમતો રમવી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પિસ્તાલીસ, કઈ જનજાતિના લોકો કપડાં વણવાનો, ચામડા કમાવવાનો અને તેને રંગવાનો વ્યવસાય કરતા હતા? એ લબાડિયા, બી ખોંડ, સી મુંડા કે ડી સંથાલ? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી ખોંડ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર છેતાલીસ, આદિવાસી સમૂહો કેટલા પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? એ એક, બી બે, સી ત્રણ કે ડી આપેલ પૈકી એક પણ નહીં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી બે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સુડતાલીસ, છોટા નાગપુરની મુંડા, ગોંડ અને સંથાલ જનજાતિઓના સમૂહો કયા પ્રકારની ખેતી કરતા હતા? એ બાગાયતી ખેતી, બી સ્થળાંતરીય ખેતી, સી આર્દ્ર ખેતી કે ડી સ્થાયી ખેતી? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી સ્થાયી ખેતી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર અડતાલીસ, ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? એ ઈસવીસન અઢારસો પંચાણુંમાં, બી ઈસવીસન અઢારસો સત્યાસીમાં, સી ઈસવીસન અઢારસો અઠ્યોતેરમાં કે ડી ઈસવીસન અઢારસો ને અડસઠમાં? તો આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ એ ઈસવીસન અઢારસો પંચાણુંમાં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ઓગણપચાસ, ઉલગુલાન ચળવળનો પ્રભાવ દક્ષિણ બિહારના કયા વિસ્તારમાં હતો? A Motihari, B Hazaribagh, C Purnia કે ડી છોટાનાગપુર? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ ડી છોટાનાગપુર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પચાસ, બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? એ પંદર ડિસેમ્બર અઢારસો સિત્તેરમાં, બી પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં, સી પંદર ઓગસ્ટ અઢારસો એંસીમાં કે ડી દસ જાન્યુઆરી અઢારસો અડસઠમાં? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ થશે વિકલ્પ બી પંદર નવેમ્બર અઢારસો પંચોતેરમાં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિષય સામાજિક વિજ્ઞાનના પ્રકરણ નંબર બેનો ભાગ બે પૂર્ણ થાય છે.